ચારુસેટ યુનિવર્સિટીને ભારત બ્લોકચેઇન શૈક્ષણિક શ્રેષ્ઠતાનો એવોર્ડ મળતા સમગ્ર જિલ્લાનું નામ રોશન થયું છે. આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના ચાંગા સ્થિત ચરોતર યુનિવર્સિટી ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીએ ગુજરાત રાજ્ય માટે બે હજાર ચોવીસનો ભારત બ્લોકચેઇન શૈક્ષણિક શ્રેષ્ઠતા એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. આ એવોર્ડ ચારુસેટને બ્લોકચેઇન શિક્ષણ, સંશોધન અને નવીનતામાં તેના મહત્વપૂર્ણ યોગદાન માટે પ્રદાન કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સમગ્ર દેશમાંથી શ્રેષ્ઠ શૈક્ષણિક સંસ્થાઓને બિરદાવવામાં આવી હતી, જેમાં આ એવોર્ડ પ્રાપ્ત કરનાર ગુજરાતની એકમાત્ર યુનિવર્સિટી તરીકે ચારુસેટનું નામ મોખરે હતું. આ એવોર્ડ બ્લોકચેન ક્ષેત્રમાં ચારુસેટની અભૂતપૂર્વ પ્રગતિને માન્યતા આપે છે અને તેના ભવિષ્યના ટેકનોલોજી વિકાસ માટેના યોગદાનને પ્રતિબિંબિત કરે છે. આ એવોર્ડ ચારુસેટના વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી માટે ગૌરવની ક્ષણ છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે ચારુસેટ યુનિવર્સિટીના પ્રગતિશીલ યોગદાનને ઉજાગર કરે છે. ભારત બ્લોકચેઇન યાત્રાનું આયોજન ઇન્ફોર્મેશન ડેટા સિસ્ટમ આઈડીએ અને એઆઈસીટીઈ દ્વારા સંયુક્તપણે કરવામાં આવ્યું હતું. આ માહિતી પાંચ કલાકે મળી હતી.